Gir Somnath જિલ્લામાંથી ઝડપાયો છે સરકારી અનાજનો જથ્થો. તાલાલા સાસણ રોડ પરથી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. ઘઉં, ચોખા અને ચણાનો સરકારી અનાજનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો સરકારી અનાજનો આ જથ્થો છે. ગીર સોમનાથ જિલ્લામાંથી આ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો. તાલાલા સાસણ રોડ પરથી સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. ઘઉં, ચોખા અને ચણાનો આ સરકારી જથ્થો જપ્ત કરવામાં આવ્યો.
અમોને બાતમી મળતા અમોએ તાલાળા તાલુકાની યસ પાનની હોટેલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક જીપ, એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને મળેલ બાતમી મુજબ આગળ જતાં બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી.